ભાવનગર જિલ્લા પંચાયતમાં કુલ ચૂંટાયેલા 40 સદસ્યો છે, ત્યારે યોજાયેલી સાધારણ સભામાં 40 પૈકી માત્ર 25 હાજર રહેતા વિપક્ષમાં રહેલા કોંગ્રેસે દેકારો મચાવ્યો હતો. જિલ્લા પંચાયતની યોજાયેલી સાધારણ સભામાં અધિકારીઓ જવાબ નહીં આપતા હોવાને પગલે પણ વિપક્ષે પ્રહાર કર્યા હતા. જો કે વિપક્ષે આક્ષેપ કર્યો હતો કે 15 જેટલા સભ્યો ગેરહાજર રહ્યા છે અને કોઈ કામગીરી પૂર્ણ થતી નથી. જો કે 15 જેટલા સદસ્યો ગેરહાજર રહેતા આમાં પ્રજાના પ્રશ્નો અને તેમને પડતી હાલાકીનો ઉકેલ કેવી રીતે આવે?
નહીં, એમ નહીં. તમે એમ કહો કે આવી કાયદાકીય જોગવાઈ છે, 5 મિનિટ પહેલા દેવાની, તો એવું મને કયો લેખિતમાં કે પંચાયત ધારામાં લખેલું છે?
આપણા ઘરનું તો અમારા ઘરનું નહીં, તમારા ઘરનું નહીં, પરિપત્ર છે ને સરકાર.
આ જોગવાઈ કયો મને?
આપવાનો એમ.
જોગવાઈ કયો?
મીટિંગના દિવસે એવું મને કહ્યું છે, સાંભળો. અને
મીટિંગના દિવસે 5 મિનિટ પહેલા?
નહીં.
તો અમારા આટલા બધા ક્રમાંક નંબર છે, સિરિયલ નંબર વાંચવા કેમ? કન્ડિશન કઈ રીતે સમજવી?
હવે બધા જ પ્રશ્નો ચાલુમાં જ આપો.
મીટિંગ ચાલુ છે, પેટા નિયમની
શોભાના ગાંઠિયા પ્રમાણે સામાન્ય સભા નથી ચાલતી અને અમે ચાલવાય નહીં દઈએ. અમે જનપ્રતિનિધિ છીએ, લોકોના પ્રશ્નો છે, લોકોના પૈસા છે.
જો આપને જવાબ પણ આપ્યો છે,
કોઈ મળતિયાઓનું એ નહીં હાલે.
ચર્ચા પણ કરી છે, કોઈ મળતિયાઓને કે નહીં થાય. હું આપને એને જોઈ લઈશું જે ત્રણ ભાગ કર્યા છે.
જોઈ લેશું એવું તમારા સ્થાનેથી એવું બોલી શકો? જોઈ લેશું. બીડ નંબર 2, એ બે બીડ એક છે, એક જ આઈટમના છે કે કઈ રીતનું બીડ છે?
બીડ એક છે, એ પહેલા કરવામાં આવેલું હતું. એ બીડ શરતને કારણે, જીએસટીની શરતના કારણે કેન્સલ થયેલ છે અને પછીના ત્રણ બીડ અલગ અલગ કેડરના છે.
પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરને લાભ કરાવવા માટે જે રીતે આયોજન થઈ રહ્યું છે અહીંયા જિલ્લા પંચાયતમાં, એ ખૂબ જ શરમજનક કહેવાય. માન્ય અધ્યક્ષશ્રી, આ બાબતને ત્વરિત ધોરણે ધ્યાનમાં લઈ અને કડકમાં કડક કાર્યવાહી કરવા માટે અમારી વિરોધ પક્ષની માંગ છે.
હોય ને એટલે એ રદ કરવું પડે. એજન્સી અનલીગલી હોય એ ટેક્સ એજન્સી ટાઈમે ભરતી ન હોય ને, એજન્સી ટાઈમે ન ભરતી તો આપણે એને બીડ નથી દેતા, કારણ કે એ સરકારમાં ટેક્સ નથી ભરતી એટલે એને બીડ આપણે નથી દેતા.
પણ સદસ્યશ્રીની જે રજૂઆત છે,
પણ એના ત્રણ ભાગ કરવામાં આવ્યા, એ ત્રણે ત્રણ ભાગમાં વ્યવસ્થિત જવાબ તમે લેખમાં પ્રમુખ દિવસ 2 ની અંદર દેવો.
શ્રી, કાંઈક ને કાંઈક આ સિસ્ટમ તમને કે વિરોધ પક્ષને બંનેને આંખ આટે પાટા બાંધી અને પરોક્ષ રીતે પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરને લાભ કરાવવા માટે જે રીતે ટ્રેક્ટર ખરીદવાની ના પાડી, તો આપણે ટ્રોલા લીધા એનું શું કરવાનું? અહીંયા મૂકી દેવા છે આપણે. હા, બોલ્યા બોલ્યા.
સભ્યશ્રી,
તમે લોકો માટે છો, તમે લોકો માટે છો કે તમે જનપ્રતિનિધિ છો? લોકો માટે ટ્રેક્ટર મંગાવવાનું છે, જનપ્રતિનિધિ માટે સરકારનો વિરોધ કરવો પડે.
ખોટામાં.
અરે મંગલભાઈ.
સરકારનું પણ.